આપ સર્વોને હેતપૂર્વક જય શ્રી સ્વામિનારાયણ. આજની સત્સંગ કથા વાર્તા નિજ મંદિર સાવરકુંડલા. જય શ્રી સ્વામિનારાયણ. સદગુરુ બાલ મુકુંદ સ્વામીનું સત્સંગ વિચરણ. સદગુરુ ગોપાળાનંદ સ્વામી અવારનવાર મેંગણી દરબાર માનસિંહ બાપુના દરબારમાં પધારતા હતા. દરબાર શ્રી માનભા બાપુ એ સ્વામીના યોગે જ દારૂ માંસ વગેરે વ્યસનો તજીને સત્સંગ સ્વીકાર્યો હતો. ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદે સત્સંગમાં જાણીતા પોતે મેંગણીના માનભા બાપુ એવે નામે એકાંતિક ભક્ત થયા હતા. માનભા બાપુના દીકરા અમરસિંહજી કે જેઓને શ્રી હરિ યુવાન વયે જ દર્શન આપીને અક્ષરધામ તેડી ગયા હતા. ગોપાળાનંદ સ્વામીના આશીર્વાદે આ અમરસિંહજી બાપુના નાની ઉંમરે લગ્ન થયેલ હોય, ધામમાં જતા પહેલા એમને માધવસિંહજી અને મેરુંભા નામે બે દીકરાઓ હતા. આ મેરુંભા બાપુને પાંચ દીકરા થયા. એમાંના એક ભીમસિંહજી નામે હતા. સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીના કૃપા પાત્ર શિષ્ય એવા સદગુરુ બાલમુકુંદ દાસ સ્વામી અને પોતાના શિષ્ય સદગુરુ માધવ પ્રસાદ સ્વામી કે જેઓ સદગુરુ મોહનપ્રસાદ સ્વામી ધોરાજીવાળાના ગુરુ હતા. એક વખત તેઓ મેંગણી પધાર્યા અને મંદિરમાં ઉતારો કર્યો. આ વખતે નાના એવા આ ભીમસિંહજી મંદિરે સંતો આવ્યા જાણી ને દોડતા સંતોના દર્શને આવ્યા. મંદિરમાં ઠાકોરજીને દંડવત પ્રણામ કરીને સદગુરુ બાલ મુકુંદ દાસ સ્વામીને દંડવત પ્રણામ કર્યા. મહાપ્રતાપી અને વચનસિદ્ધ એવા સ્વામીએ નાના એવા કુંવર ભીમસિંહજીને માથે હાથ મૂક્યો અને એમના સન્મુખ દ્રષ્ટિ કરીને એમના ભાલમાં જોઈને ભવિષ્ય પારખીને પૂછ્યું કે દરબાર, સાધુ થવું છે? ત્યારે પૂર્વજન્મના યોગ ભ્રષ્ટ આત્મા એવા ભીમસિંહજીએ કહ્યું કે હા ગુરુદેવ, મારે સાધુ થવું છે. ત્યારે સ્વામી કહે કે તો ચાલો અમારા સાથે, સાધુ થવા સારું તમારા પિતાજીની આજ્ઞા લઈ આવો. કિશોર વયના ભીમસિંહજી તો તુરંત પિતાજી પાસે ગયા અને કહ્યું કે મને રજા આપો, મારે સાધુ થવું છે અને ગુરુદેવ બાલ મુકુંદ દાસ સ્વામીના ચરણે જ રહેવું છે. આ સુણતા જ દરબાર કલ્યાણસિંહજી ખૂબ સારા ભક્ત હતા ને સ્વામી પ્રત્યે હેત પણ ઘણું જ હતું, પરંતુ પોતાના દીકરાને સાધુ થવા સારું રજા આપતા મન અચકાન્યું ને કહ્યું કે બેટા, હજુ તમે નાના છો, મોટા થઈને સાધુ થજો, એમ કહીને વાતને ટાળી નાખી.
ભીમસિંહજી સાંજે મંદિરે આવ્યા ને સ્વામીને કહ્યું કે, સ્વામી, મારા બાપુ રજા આપતા નથી. તે સુણીને સ્વામી બોલ્યા કે, જેવી મહારાજની મરજી. સદગુરુ બાલ મુકુંદ દાસ સ્વામી થોડા દિવસ મેંગણી ગામ માંગ મંદિરે સત્સંગનો લાભ આપીને બીજે ગામ વિચરણ માંગ ગયા. થોડો સમય વીત્યે જ કુંવર ભીમસિંહજીને બહુ તાવ આવ્યો અને તાવના રોગની બીમારી અસાધ્ય રોગની જેમ અનેક દવા ઔષધ ઉપચાર કરવા છતાંય સારું ન થયું. સારોય પરિવાર એમના ખાટલે જ સેવા શુશ્રુષા કરવા છતાંય કુંવર ભીમસિંહજી સાજા ન થયા. એક દિવસે ભીમસિંહજી કહે કે, પિતાજી, મને શ્રીજી મહારાજ તેડવા પધાર્યા છે. ગુરુદેવ બાલમુકુંદ સ્વામી અને માધવ પ્રસાદ સ્વામી પણ સાથે પધાર્યા છે. યુવાન દીકરાની વાત સાંભળીને ઘરના સભ્યોને થયું કે આ ભીમસિંહજી તો તાવની બીમારીમાં બેશુદ્ધિમાં જ એમ બોલે છે, એમ માનીને એમની વાતમાં ગંભીરતા લીધી નહીં. થોડી વાર માંગ કુંવર ભીમસિંહજી તો સહુને જય સ્વામિનારાયણ કહીને અક્ષરધામ માંગ સીધાવી ગયા. સારોય દરબાર ગઢ યુવાન કુંવર દેહ છોડીને ચાલી જતા શોકમય થઈ ગયો. ભારે હૃદયે એમના અંતિમ સંસ્કાર અને વિધિ વગેરે કર્યા. થોડો સમય વીત્યે સદગુરુ બાલમુકુંદ દાસ સ્વામી ફરીને મેંગણી ગામે વિચરણ માંગ પધાર્યા. દરબાર કલ્યાણસિંહજી સ્વામીના દર્શને પધાર્યા અને સ્વામી પાસે વાત કરતા થકા રડી પડ્યા. એ વખતે સ્વામી એ દરબાર શ્રીને ધીરજ આપી અને સાંત્વના આપતા કહ્યું કે, દરબાર, કુંવર ભીમસિંહજી જ્યારે અમારા દર્શને આવેલા ત્યારે અમે એના લલાટે લેખ વાંચી લીધેલા, એમના ઉપર કાળની ફરતી છાન્યાને પારખી લીધી હતી. એ સારું તો અમે એને સાધુ થવા કહ્યું હતું. જો એ કુંવર સાધુ થયા હોત તો એની આવરદા શ્રીજી મહારાજે વધારી દીધા હોત, પણ તમે પુત્રમોહમાં અમારી વાતનો મર્મ સમજી શક્યા નહીં હશે. જેવી શ્રી હરિની મરજી, તમારા દીકરા શ્રી હરિના ધામમાં જ ગયા છે, શ્રીજી મહારાજના સુખે સુખી થયા છે, માટે હવે લૌકિક શોક કરશો નહીં. આમ સ્વામી એ દરબાર કલ્યાણસિંહજીને સાંત્વના આપી. થોડા દિવસ બાલ મુકુંદ દાસ સ્વામી અને માધવ પ્રસાદ સ્વામી સત્સંગ કથા વાર્તા કરીને વિચરણ કરતા થકા જૂનાગઢ ગયા.
સદગુરુ ગોપાળાનંદ સ્વામીના શિષ્ય થવાનું સૌભાગ્ય પ્રાપ્ત કરનારા મેંગણીના માનભા બાપુના આ વંશ પરિવારમાં અનેક મુક્તો થયા. નામદાર દરબાર અર્જુનસિંહજી પણ આ પરિવાર માંગ જ થયા, જેઓ એક સમયે વડોદરા શહેરમાં કલેક્ટર તરીકે ફરજ બજાવતા હતા. રસ્તે પસાર થતી વખતે ગુરુદેવ શાસ્ત્રી શ્રી ધર્મજીવન દાસજી સ્વામીને ગાડી માંગ પસાર થતા જોયા અને તુરત જ પોતાનો માન મરતબો વગેરે છોડી ને શહેરની બજાર માંગ સ્વામીને દંડવત કરવા લાગેલા. તેઓ આવા સંતો પ્રત્યે નિર્માની હતા. કુમાર પ્રદ્યુમ્ન સિંહજી કે જેઓ એ સમયે ઇંગ્લેન્ડમાં ભણેલા અને આઈએએસ ઓફિસર થયેલા. ગુજરાત રાજ્યના મુખ્ય સચિવ તરીકે સેવાઓ આપેલી. જ્યારે ઓગણીસો અડતાલીસમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ રાજકોટની સ્થાપના થઈ ત્યારે એના ભૂમિપૂજન વખતે કુમાર પ્રદ્યુમ્ન સિંહજીના હસ્તે કરાવેલ. તેમજ ભૂપેન્દ્ર રોડ પર શ્રી સ્વામિનારાયણ મંદિરનું ખાતમુહૂર્ત પણ પ્રદ્યુમ્ન સિંહજીના હસ્તે થયેલ હતું. ગુરુદેવ ગોપાળાનંદ સ્વામીનો કૃપાપાત્ર આ પરિવારમાં આજ સુધી સત્સંગ એવો જ જળવાઈ રહ્યો છે. આ પુનિત પ્રસંગ સદગુરુ શ્રી બાલ મુકુંદદાસ સ્વામીના જીવન પ્રસંગોમાંથી વાંચી સંભળાવ્યો છે. જય શ્રી સ્વામિનારાયણ.